HM KITCHENમાં આજે આપણે બનાવીશું નાના મોટા સૌને ભાવતી આમ પાપડની રેસીપી. તો ચાલો જોઈ લઈએ કે કઈ રીતે બને છે. તો સૌપ્રથમ તેની માટે 2 કાચી કેરી લેવાની છે અને કેરીને આ રીતે છોલી અને નાના પીસ કરી લેવાના છે.
તો આ રીતે પહેલાં આપણે મોટા પીસ કરીશું અને મોટા પીસમાંથી નાના પીસ કરી લઈશું. અહીં નાના મોટા પીસ કરવામાં કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે મિત્રો આપણે આ કેરીને કુકરમાં લેવાની છે અને તેને એકદમ સરસ બાફી લેવાની છે. તો
કેરીના નાના પીસ તૈયાર થઈ ગયા છે.
તો તે પીસને હવે હું કુકરની અંદર એડ કરું છું અને તેની સાથે આપણે એક તજ અને 5થી 6 મરી લેવાના છે, જે કાળા મરી આખા કહીએ છીએ તે, અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને એક વાટકો પાણી એડ કરવાનું છે. ત્યારબાદ કુકરને આપણે 3 વિસલ વાગે ત્યાં સુધી ગેસ ઉપર રહેવા દેવાનું છે. 3 વિસલ પછી ગેસ બંધ કરી અને ચેક કરી લેશું.
તો 3 વિસલ આવી ગઈ અને કુકર એકદમ સરસ ઠરી ગયું છે. તો હવે આ પલ્પને આપણે એકદમ ફાઇન પલ્પ બનાવવો છે, તો તેની માટે સ્ટ્રેન કરી લઈએ. તો સ્ટ્રેન કરવાથી કેરીના રેસા તેમજ આપણે જે તીખા અને તજ મૂક્યા છે તે બધું જ આ રીતે બહાર આવી જશે અને એકદમ આપણને પ્યોર પલ્પ મળશે. તો આ પલ્પ આપણો રેડી છે. હવે આ પલ્પને ગેસ ઉપર ચડવા દેવાનું છે. તો ગેસ ઉપર રાખીશું અને તેની અંદર 1.5 વાટકી જેટલી ખાંડ એડ કરીશું. તો 1.5 વાટકી ખાંડ એડ કરીએ તો આપણે ખાંડ એડ કરી છે તેનું પાણી થશે, તો તે પાણી બળી જાય તેની માટે 8થી 9 મિનિટ ગેસ ઉપર આપણે આ પલ્પને રાખવાનો છે. તમે પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે તેવી રીત સહિત હું તમને બતાવું છું. તો તમે પૂરો વીડિયો જોશો, કોઈ સ્ટેપ સ્કીપ ના કરતા, જેથી તમારે પણ મારી જેમ જ પરફેક્ટ આમ પાપડ તૈયાર થાય. તો જેમ મિશ્રણ ઉકળશે તેમ તેનો કલર પણ ચેન્જ થતો જશે અને એકદમ શાઇનિંગ પણ આવતી જશે. તમારે મિશ્રણ પૂરું થયું છે કે નહીં તે ચેક કરવાનું કે ચમચાની મદદથી ડ્રોપ્સને પડતા થોડી વાર લાગે અને ઘટ થતું હોય તે રીતે, અને સાઈડમાં કિનારી આ છે તે રીતે તે ચીપકતું જશે, તો તેને પણ ચમચાની મદદથી આ રીતે તમારે બહાર લેતું જવાનું અને મિશ્રણને ફરીથી ચમચાની મદદથી ચલાવતું જવાનું. તો હજી ડ્રોપ્સ એકદમ પતલા પડે છે.
તો હજી થોડીવાર ગેસ ઉપર રહેવા દઈશું. મારું મિશ્રણ તૈયાર થાય છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાથી તમને મારા વિડીયોની નોટિફિકેશન જલ્દી મળતી રહેશે. તો બેલ આઇકનને પણ જરૂર તમે પ્રેસ કરો. તેની સાથે સાથે તમે કોઈ રેસીપી બનાવો છો અને તેમાં કોઈ તકલીફ આવતી હોય તો તેની પણ તમે મને કોમેન્ટ કરો, તો હું જરૂરથી પ્રયત્ન કરીશ કે તેને હું દૂર કરું. તમારો પ્રોબ્લેમને હું 100% સોલ્વ કરીને આપીશ. હવે મિશ્રણ ઘણું ઘટ થઈ ગયું છે અને બબલ્સ પણ આવી રહ્યા છે. પરફેક્ટ બનશે એટલે આપણા પૂરેપૂરા મિશ્રણમાં બબલ્સ આવવા લાગશે. તે જ આપણું જોવાનું કે આ રીતે બબલ્સ આવવા લાગે એટલે આપણું મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને એકદમ સરસ ઘટ પણ તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણ ઘટ થઈ ગયું છે તો તેને એક થાળીમાં લેવાનું છે. તો થાળીમાં તમારે પહેલેથી જ તેલ લગાવી અને રાખવાનું. તમે જોઈ શકો છો કે આખા મિશ્રણમાં બબલ્સ આવી ગયા છે. તો હવે આ થાળીની અંદર બધું જ મિશ્રણ લઈ લેવાનું છે. હું જે ચમચાથી એડ કરું છું તો તે ચમચામાં પણ તમે જોઈ શકો છો કે સરસ કોટિંગ થઈ ગયું છે. તો આ રીતનું મિશ્રણ તૈયાર થાય ત્યાં સુધી તમારે ગેસ ઉપર તેને રાખવાનું છે. હવે આપણે આ મિશ્રણને 2 દિવસ સુધી સૂકવવાનું છે, તે પણ પંખાની નીચે જ સૂકવીશું. 2 દિવસ પછી બતાવું તો આ રીતે આપણું આમ પાપડ એકદમ સરસ અનમોલ થાય છે અને આટલું ઇઝીલી નીકળી જાય છે. તો હવે તેના પીસ કરી લઈએ, તેના સ્ક્વેર પીસ કરીશું. હું તમને તે પણ બતાવું કે એકદમ સરસ આપણા લચીલા પાપડ તમે જુઓ તો એકદમ સરસ લચીલા તૈયાર થયા છે અને તરત જ અનમોલ પણ થાય છે કે તમારા હાથમાં પણ ચીપકતા નથી અને એકદમ સરસ આમ પાપડ તૈયાર થઈ ગયા છે. આ આમ પાપડને તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને સાથે સાથે તમારે જ્યારે બીજી રીતે આમ પાપડ ખાવા હોય તો તેને એક બાઉલમાં આમ પાપડ લઈ સંચળ અને લાલ મરચું એડ કરી અને આ રીતે તીખા આમ પાપડ પણ તમે ખાઈ શકો છો. તો તમને તોડીને પણ બતાવું તો એકદમ આ રીતે સોફ્ટ તૈયાર થયા છે. તો મિત્રો, તમને આ આમ પાપડની રેસીપી કેવી લાગી તેની પણ મને કોમેન્ટ કરો.
ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.